રે રે. એ એવા પાછળિયા બકરા ચારે હરજી રે ભાટી, પાછળિયા બકરા ચારે રે. અરે આ મારા પાછળિયા બકરા ચારતા ચારતા રૂડા બાપુના ટાણા જાય છે, તો મારી ઝોલીમાં થોડો ટાઢો ટુકડો પડે છે, તો લાવ મારા હરિનું નામ લઈ અને અન્ન પાણી કરેલું.
હલ હલ હલ. અરે, આ અઘોર જંગલની અંદર રખડી રખડીને ભૂખ બહુ લાગી છે અને થાક પણ મને બહુ લાગ્યો છે, તો માટે આ સામે વડલા નીચે કોઈ ગોવાળભાઈ બકરા ચરાવતો એવું લાગે છે, તો લાય તેની પાસે જવું અને બટકો રોટલો હોય તો હું માગું. અરે ગોવાળભાઈ, જય સીતારામ.
અરે જય સીતારામ સાધુ બાપા, જય સીતારામ.
અરે ગોવાળભાઈ, આ જંગલો જંગલ રખડી ભટકીને બહુ થાક્યો છું અને મને ભૂખ પણ બહુ લાગી છે. જો તારી પાસે ટાઢો ટુકડો હોય તો મને આપ.
અરે સાધુ મહારાજ, મારી જોડે થોડો ટાઢો ટુકડો હતો, એ તો હમણાં જ મારા હરિનું નામ લઈ અને હું અન્ન પાણી કરી ગયો મહારાજ, અન્ન પાણી કરી ગયો.
અરે ગોવાળ, તારી કામડીની અંદર તપાસ કર, જરૂર થોડોક ટુકડો વધ્યો હશે.
અરે નહીં મહારાજ, તમે ખોટી હઠ મૂકી દો, મને ખબર છે મારી જોડે થોડો ટાઢો ટુકડો હતો, એ તો હું અન્ન પાણી કરી ગયો મહારાજ.
અરે ગોવાળ, તારું નામ શું છે?
અરે સાધુ મહારાજ, આમ તો મારું નામ હરજી ભાટી છે, પણ લોકો મને હરજી ભગત કહીને બોલાવે છે મહારાજ.
અરે હરજી ભગત, એક આ સાધુના વચન પર વિશ્વાસ રાખ અને તારી કામડીની તપાસ કર, જરૂર ટુકડો હશે.
અરે સાધુ મહારાજ, ખોટી હઠ મૂકી દો ને મહારાજ.
અરે હરજી ભાટી, જો તારી પાસે ટાઢો ટુકડો ના હોય તો થોડુંક પાણી પણ પા.
અરે મહારાજ, આ તો રેતીના રણ કહેવાય મહારાજ, આ ક્યાંય પાણી ના હોય મહારાજ.
અરે હરજી ભાટી, સામે જે સરોવર દેખાય છે, આજ એમાં મને પાણી લાગે છે, માટે જા અને સરોવરમાંથી પાણી ભરી લાવ અને મને થોડું પાણી પા.
અરે સાધુ મહારાજ, હજી સવારમાં જ મેં સરોવરમાંથી બકરા હાક્યા હતા, પાછળ ઢૂંઢી ડમરી ઉઠતી હતી અને તમને તે સરોવરમાં પાણી દેખાય છે મહારાજ, ખોટી હઠ મૂકી દો ને મહારાજ.
અરે હરજી ભગત, આ સાધુના વચન પર તું વિશ્વાસ રાખ અને આ ભગવાન ઈશ્વર તું વિશ્વાસ રાખ અને તપાસ કર, ત્યાં જરૂર પાણી હશે.
અરે ઠીક છે મહારાજ, તમે કહો છો તો તમારા વેણ પર વિશ્વાસ રાખી હું પાણી ભરવા જાઉં છું. કદાચ પાણી હશે તો તમારું થશે, મારું થશે અને મારા પાથડિયા બકરાનું પણ થશે. એ પાણીડા ભરવા હાલ્યો હરજી રે ભાથી, પાણીડા ભરવા હાલ્યો રે.
જય સીતારામ.
એ પાણીડા ભરવા હાલ્યો હરજી રે ભાથી, પાણીડા ભરવા ચાલ્યો રે. અરે મહારાજ, લ્યો આ પાણી પીવો.
અરે હરજી ભગત, લ્યો થોડું તમે પણ પીવો.
અરે હા મહારાજ.
અરે હરજી ભગત, તારી પાસે ટાઢો ટુકડો માગ્યો તે ના આપ્યો, પાણી માગ્યું પાણી તો તે જરૂર આપ્યું. હવે આ તારા બકરા છે એનું થોડુંક દૂધ તો મને પા.
અરે એ મહારાજ, આ તો પાટડિયા બકરા કહેવાય મહારાજ, આમાં દૂધ ન હોય.
અરે હરજી ભગત, જે સામે વડલા નીચે કાબરી બકરી દેખાય છે એના જમણા હાથમાં મને દૂધ દેખાય છે અને આ સાધુના વચન પર તું વિશ્વાસ રાખ, તું દૂધ દુવા જા, એક બકરા પાખડિયા જરૂર દૂધ આપશે.
અરે મહારાજ.